હા,
આ ભાઈ તારે મારે નાખી આવો. આ તાર નહીં નાખવાની.
આ કેટલું નાખ નાખ આવ્યું,
હોવા
શું નાખ નાખ કરું આખો દાડો?
તો કરવું પડે. વાંચે તો પગો બંધ થવા દઈ ગયા.
શું કરવું પડે? આ ડોપન,
તાર તો કે મારે દૂધ ઓછું પડ્યું.
આ ડોબન બોબાનું કેટલું કરવું પડે મારે એકલા?
નાખે
હો, નાખ્યા આવ્યો.
ਫਿਰ તમારે તારે પેલું વાસણ પર લે.
મારે ચાલવાનું
મને હાથે વીતા
હાથે રીતે મારે શું કરવાનું છે વગડાનું?
હડકો કરો. આ પેલું વાસણ પર ગયા.
હું ભરું?
આ
હું નહીં ભરવાનો વાસિંદુ.
પર ઉપર ના નખી જા આટલું ભરી.
લો બરાબર,
આ મને હાથે નહીં ભરાતું.
એક હાથે વરીને પછી આવું ચડાવું હું તું કરી દે. આમ આમ હું ના નાખવા જાઉં, નહીં હું ભરવાનો.
આ તમારે ખાવાનું ભરવું કે નહીં?
હોવા,
આ વાસણ આટલું ભરી કર ના.
નહીં હું ભરવાનો ડોશી,
અલે મને વાગ્યું છે.
નહીં હું ભરવાનો તે.
ભરવું કે નહીં? આ એમ નહીં મળે. આ વાસણ એ આમ કરે.
આમ મારી હરી ડોશી તો દંડો લીધો હો, માથાની ફરેલી ભરવું જ પડશે લાગે.
આ વાસણ ભર.
અલ્યા ભરી દઉં ડોશી. અરે અહીંયા ડોશી તો,
બધે બધું નકા બધા ઉઘડી દીધા.
અરે ડોશી, ડોશી તો માથા ભારે લાગે. વાસી વાસી તો ભરાવ મને. ડોશી વાસીંદુ ભરી નાખ્યું. આ બધું મારે કામ કરવું પડે હે.
આટલું તો પાણી ભરવાનું.
પાણી ભરવાનું
આ બેઠી બગાડવાનો પડ્યો.
હું નહીં કહેવાનું,
બધું કરવું પડે.
બધું મારે કરવું પડશે.
હા, આ મસાલા બી મસાલા બી ચલા જાઓ.
હા, હું મસાજવાની વાર લઉં હે.
હા,
તો સતુભાઈ, ઓ સતુભા, સતુભા તો છે સર.
એ મસાલા બી ચલાવા, મસાલા બી ચલાવા.
હે,
શું કામ હતું?
તમે પૂરો એમને ઘેર રાખો તો મસા તમે ચડાવવા મોકલો હતા.
અરે
હા, શું આવે?
આ ભલા છે, બોલાવો. કેમ આવો છો?
ભલાજી, જય માતાજી, જય માતા.
ઓ જય માતાજી સતુભા, મજામાં?
ચમ આવું પડ્યું?
અરે પૂરો તમારે મારે પેલું કટર આવ્યું હતું અને ટ્રેક્ટર મળ્યું નહીં જલ્દી, તે મુકો નીચે ડોંગે નાખી છે, તે મુકો તમે ડોંગે ભરવા આવો ને યાર.
એવું એમ?
હા,
મારું હારું કોમ હોય એમ ને તમારે?
હા, મારે કોમ છે પૂરો.
કોમે આવું એમ?
હોવ
મારું હારું ડોસી વાંચીને ભરાવે હ, કોમે જતો રહો તો સારું રહેશે લાગે. અરે આવી જ જાઉં હું.
તો તમે આવો હેડો, હું ટ્રેક્ટર પેલા ભાઈનું, હા ટ્રેક્ટર બોલાવતા આવું પેલા ભાઈનું.
આ તારે આવવાનું હ? હા તે તમે બોલાવતા હું આવી જાઉં. હેડો, આ મસદવાની હરખી કહીને આવી જાઉં.
હા ને, હા તો તમે આવી જાઓ.
સારું સારું.
હા
હારું, ભલાજીને કીધું હો ટ્રેક્ટર ભરવાનું તો બે બે પાટિયા વાળા ટ્રેક્ટર ભરાવશે. હે હક નહીં ડોગરમાં અહીંયા તો બે બે પાટિયા લાગે, અહીંયા દમ કાઢશે મારો. તો શું કરું એવું લાગે ને અહીંયા જાઉં કીધું હોય ને જતો રહો હાડું તો ઠેલો લઈને ડોસી કન વળું અને હાડું તો ઉપડું. જવા દે, એ જ કામ કરવા ડોસી કન જવા દે, વળું તો ખરો. ડોસી
શું કે છે બાલાજી?
બાલાજી એવું કે હે કે હારું ડોગરનું કોમ હે એમને તે કોમે જાઉં કહું અહીંયા.
આજે જાવ ભાઈ, બે પૈસા આવે તો કે વાપરવા તા ઘરમાં.
હા એટલે કહું અહીંયા ભલાજીએ ટ્રેક્ટરનું કે મારો ડોગર પર.
આજે તો ઉપર તમારે ઘરનું કામ પડવા હેડો.
અરે કરી તો દીધું હ.
જાઓ તમારે, જાઓ, જવું તો પડે ને.
હા બીજું તમે કરી લેજો, હું જઉં તા.
આજે જાઓ તો કોમે. હા,
હારું
અરે હોજે જલ્દી વહેલા આવજો.
એ હારું.
હા હા.
હા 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 ભલાજી બોલો ને.
વાહ, તમે આ ટોળી તગડ બગડ નાખો ને, પાટિયો મારો હેડો, પેલો પાટિયો નાખી દે ઉપર અને તો બીજા પાટિયો ચડાવી દઈએ આપણે.
હોવે સારું હોય ને. હા તમાકુ અંદર મેલ દો ને.
હવ બરોબર.
હા હા
Bye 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 ચાલશે. હા, ત્યાં જઈને નાખવાના જ છે.
બીનો બીનો કમ્પ્લેન જ છે જવો ને.
હા બધી બરોબર જ છે. હું ટ્રેક્ટર લઈને આવું અને આગળથી પાટિયો ચડાવી દઈએ બીજા
હા હા બે માલ લો.
બે બાળક ભરાય પૂરો.
મારું હારું બે માલ લો કે મારો તો દમ કાઢશે લાગે જોવા દી. વાંધો નહીં, બે માલ લો કરજો ને.
હા એટલે કહું ને, બોરે જઈને આપણે બે માનલો કરવો પડશે યાર.
વાગર ભરવાની હે ને વેરાય. હારું હારું તમે ટ્રેક્ટર લેતા આવજો. હેડો.
હા હું ટ્રેક્ટર લેતો આવું.
હારું હારું હા તો બે માલ ક્યાં પાટિયા જો એક કોમ બે પાટિયા જો ને ડોગર બોગર ભરવાનું ક્યાં કૈડા ને બૈડા એટલે ડાયરેક્ટ હારું તો જવા દે, અહીંયા સારું કઈક સારું હશે.
ભર દઉં તો અંગે ને ને આ ટોલું નતું સારું બદલી લાવ્યો હું, પણ આ સતુભા તો આવી ગયો છે મારા દેનો જો એ દેખાતો નહીં એ ભાઈને. હવે મારે તો નંબર નહીં, ફોન શું કરવું એને? હે ને તો એમના ઘેર જઈને આપણે પૂછી લે.
હે ને હે ને જવા દે હારું પીન તો આ તો આવી ગયો હું.
ચંદુભા
મહાયા મહાયા મહાયા
હે અલ્યા આવ હાડુ.
અરે ભાઈ તમનું હ અરે તંબુરો નહીં આ લે વાબલી લાવે બીજો
ખાવા
હાડુ રે ઓ મારા હાડુ, ચમ તમે આયા રિહન તો નહીં આયા. હાડુ રે ઓ મારા હાડુ.
રે તો નહીં આયા હાટો. ના લે, આ તો ઈચ્છા થઈ કે લાવો જતા વાળું તો કહું ઓટો મારતા હું એટલે પૂરો.
હા હા. અલે આ મારા એના બે હજાર ભેગા થાય તાર રો રોજ કરે.
ઓ હાડુ
લે ઓય,
હા, બહુ દાડે મળ્યા નહીં.
કેમ રોતા હતા બે?
અલે આ ભેગા થઈ એટલે અમારે તો ખબર નહીં તમને, રોવાનું જ આવી જાય.
એવું આ આ ઠેલો છોકરા ના લે છોકરા, આ તામાં હાન કપડો હરખો મૂક.
બહુ દાડે ભેગા ના થયા. એટલે કપડા હા કશું નહીં લાયા.
પેન મેલતે જા.
કપડા
અને ચંદુભા, આ ચાદરું ઊંચું કરો અને એક દંડો હાડું નાખો.
લે હાડુ
લો,
શું કરવાનું?
આ બાજુ આવ. અલ્યા તમે આ આ દોગે છે ને જોડવાની છે.
આ બધું કામ કરવાનું. ઓહો,
મારું હાલ તો અહીં ડોસી હેરાન કરતી હતી, અહીં ના આય તાર તો જો ડોગરનો તો ઢગલો કર્યો હો. અમને લાગે આ તોડશે ને, લા થોડુંક જુડું તો ખરો.
હાડું હોય વિચારો હો.
અરે કશું કોમ કોમ કરવાનું કહો ને.
હેલો, ઓહો,
એ બાપા, આ મહા બે ત્રણ જણી લુગડો લઈને આવી દેવાના શું મને લીધું?
હોવા વાગે નહીં આપણે જોડવાની એટલે રાશી હમણાં બે દાડા.
આ ડોગરનું કામ કરવા આયા મહા.
હું એકલો પસાય દો આ બધું તો આપણા ભાવ જ છે.
હે,
હા
ઉભા રહો, હું બેગો પકડું.
ફોન રાખજો બેટા બધું.
હાડુ આ બાજુ થોડા બે ધોકા વધારે મારદો.
હો
હા
હું એકલો જ કરી નાખું, તમે ટેન્શન ના લો છો ને જોવો ને. હાલો આવ્યો એવો કોમી બટકારે, પણ ચા બાનું કોઈ કશું કીધું જ નહીં. હાલું તો હા, પણ અમે ચીકણા જ છે. એટલે હાડુભાઈ એ ચા બા તો પીવડાવો એવા બસ કોમે
ઓ અરે હો પેલા આવું જોડો ખરા પેલા બનાવીએ ચા.
ચા પીવી પડશે પેલી, મંગાવો.
હા મંગાવો ચા. આવો આ થોડુંક કામ કરો ને. અરે
એ ઓય, શું શું કરું છે? આ આપણે હાડું અંદર
આ બધું ખંજુરિયા વાળા લુગડા કરે.
શું મજા આવે એ? જા ચા બનાવવાનું કહેજે.
છોકરા તમારે બુદ્ધિ જ નહીં.
તારો મસ્તી જ કરે એવું.
જો ને બધું ખંજુરિયા વાળું ખરું
એટલે મહા ને એટલે એ મોજમાં આવી ગયો.
એવું તો રોજ અહીંયા જ પડે રહતો.
ઓહો, હા, ચાલો ફટાફટ કામ કરો હો. હું ચા બા લેતા આવું
આ લેતા હોય ચારના કામ કરી કરીને તાકા પાણી બોણી લાવો, પાણી બોણી લાવો.
હો. હા,
હાડુ તે ખાતા નહીં તા શું આમ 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 કરો આમ આમ મારો જોરથી.
ચમ જોરથી
અલે આય આય આ મારો ધૂળવાનું હે.
વાગે જોડે ઉપર મને એવું કે મારે ભાઈ
ઓ ડોગર જુડો ભાઈ, એમ મારો એમ એમ જુડો.
હારું હારું આરસીઓ પડી ગયો. જો કોમ બટકાર્યું તો અહીં છૂટ્યો ને અહીં આગળ આવું બટકાર્યું ખબર હટતા આવે તમને. હા, કંઈક આઈડિયા લગાવી કે ડબલું લઈને જાઉં આમ કંઈક તો ટાઈમ પાસ કરવો જ પડશે. વિચારું કઈ ડબલું લઈને જાઉં. હાલું ભાઈ,
બોલો હાડુ.
કોઈ સંડાસ જતા આવું તો ડબલે જઈને આવું કહું.
ના જા જવું.
હો, આ કોમ કઈ થાકી આવું છું, સંડાસ જતા આવું.
હા, જતા હતા.
હો હા,
હવે જતા. એ મરતો તર્યા હતા ને, તે મરતો બહુ ખાધે હ, એટલે તેને ઝાડા જ થઈ ગયા એવું લાગે. ઓહો, તો આવા દે, જઈને આવશે.
ભાડા તો બંધ થઈ ગયા. કંઈક એક્ટિંગ તો કરવી જ પડશે ને. એવું કોઈક પેટમાં દુખાવા એ બધું ઝાડા બંધ થઈ ગયા. એટલે કે આવ્યા ટીચા ટીચા એ હારું મારો વારો કરી નાખ. લાય જવા જ દે. એ થોડું કામ કરે પછી આવ પાડું પછી લાય જવું હે ને. એ હારું એટલે લાવો નું ટીચું લાવ.
અરે તમને ઝાડા થઈ ગયા, બંધ થઈ ગયા?
હા, બંધ થઈ ગયા બીજું ને.
હા, ઝાડા હતા. ઓહો. અરે
ખતમ.
હાડું
Bye bye, tata, good bye, ગયા.
હાડું નહીં, મેં બહુ
ઓમથી ઓમથી. બસ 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 બસ, ઊંઘાડી દો એવી. લે, એમ ના ઊંઘાડાય, એમ ઊંઘાડાતા હશે હાડું. બરાબર. હાડું હાડું, હા, ગોળી ખાઈ લો, ગોળી ખાવ.
હો
ખાટી ખાટી હે, ખાવા જો.
હમ હમ
હા, પોણી બોણી લાય.
હા હા, પેટમાં ગડબડ. હા, ધારા બંધ થઈ ગયા, ચક્કર આયા.
એવું.
હમ.
અલે આ શું કરશું હવે?
અરે આ સોડિયમ બોડિયમ
અરે આ છોકરા કોને ખાધો?
મેં નહીં ખાધે.
તા કોણ?
હાડું તમે ખાધ્યા?
અરે બે કેરો મેં કાઢ્યા યાર.
પણ એ ઝાડા બંધ જ થઈ જાય તો.
અરે પણ એ તો બંધ થાય
જો હવે ઝાડા બંધ થઈ ગયા. હવે શું કરશું?
હમ
મરી મરી જશે તો નોમોસી આવશે.
માર મારા હારીને બોલાવી લો.
બોલાવી લો ને ફટાફટ. હા, ફોન કરો.
જાઓ, ફોન કરું.
હારું આમ ડોસીને બોલાવાનું કે હા ને એક તો હું કરવાની તો અહીં વળીને આવ્યો હું.
હલો.
હલો.
હારે.
હા, બોલો બોલો, બને બોલો.
અમારે હાડું બીમાર થઈ ગયા, આવજો ને.
આ તો આયા છે હવે?
હોવા, અહીંયા આગળ આયા હ.
અને હું તો એ બધે ખોર ખોર કરું, બોલો.
હારે, તમે આવો.
તે શું થયું? હા,
એ હમણાં પેટમાં દુખો હ.
સમજો બાબા.
આ ડોગીનું થોડું કોમ કરતા હતા ને તે ચક્કર ખાઈને પડ્યા હતા ભોય.
ઓહો, ચાલો હાલો હાલો, હું આવું.
હાર આવો. ઓ આવા જ છે, મેં ફોન કરી દીધો તને.
ઓ બને, શું થયું?
અને આ હારે જો ને, મારા હાડું પેટમાં દુખો, ચક્કર ખાઈને પડ્યા ભોય.
અને ઝાડા બંધ થઈ ગયા એમ કે.
અને ઝાડાએ બંધ થઈ ગયા. હા.
ચાલો બંધ થઈ ગયા? દવાખાને બવાખાને લઈ જતા?
ના, નહીં લઈ ગયા.
અરે હવે તો લઈ જવા જરૂર, એવડે ઝાડા થઈ જશે તો કાંઈ એમને એવડે ઝાડા.
હાડું.
યા, ઉભે જ ને જો તમે કોને ફોન કર્યો?
મેં ફોન કર્યો ને એમાં હારે.
આ ડોશી નતો આવ્યો તો હું કંટાળીને તો અહીં આવ્યો તો વાંચીને બાચીને પર આવ્યો એટલે
ઝાડા કરી દીધા જો.
હે?
હાડું એ તો ઝાડા કરી દીધા.
ઝાડા કરી દીધા. અલે આ હાડું ગટ્ટા એવો બધું સમજાવ.
હં?
અને રે જો જો થઈ ગયા ઝાડા.
થઈ ગયા, થઈ ગયા.
હા, હવે હું રેત જોઈએ.
આ હારી.
હા.
તમારે મારા હાડું આટલો બધો તાપ.
જો જો, પણ થઈ ગયા ઝાડા.
ઝાડા કરી દીધા.
આ તો કોમના લીધે ભલાજી તો હી મારો બાર ને ધણ્યો નહીં આવ્યો છે અને પેલા ભલાજી હલવાયા.
એવું?
ઓવા.
એટલે આ પણ જાઓ તમે.
ઓમ હેડો, આયા આયા ડોશી કોમ જ છે, હેડો.
માસી લઈ જાઓ.
હા, ઠીક. હા, હાડું.